વિકસિત ભારતના સંકલ્પ સાથે ગેરંટીફાઈ ગાડી દેશને ખૂણે ખૂણે પહોંચી રહી છે. તેમાંના ભાગરૂપે આજરોજ બમણાસાના આંગણે પધારેલ આજના વિસ્તારમાં આ યાત્રા ગામના મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં આપણા ગામડાઓની બહુ મોટી ભૂમિકા છે. આઝાદી પછી જે શહેરો સુધી સીમિત રહ્યું હતું, પરંતુ આજે ગામડાનો પણ વિકાસ થઈ રહ્યો છે. ભારતની ભવ્ય ઇમારતને મજબૂત કરવામાં આવી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં બામણસામાં જે લોકોએ સરકારની યોજનાનો લાભ લીધો હતો તેને લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના, આયુષ્માન કાર્ડ, ઉજ્જવલા યોજના, ગેસ કનેક્શન અને ભૂલકાઓને કીટ એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછાલ, કારોબારી ચેરમેન પ્રકાશભાઈ ટાંક, સરપંચ કાંતાબેન અધેરા સહિત અનેક લોકો તેમજ ગ્રામજનો તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જગદીશ અધવરિયુ, Mahadev news, ગીર સોમનાથ.